નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતના 7 જિલ્લામાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ અઠવાડિયા દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે આ તમામ માહિતી વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતના લોકો છેલ્લા કેટલાક દિવસથી ગરમીથી ઝંઝુમી રહ્યા છે. જોકે હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી ગુજરાતના અલગ અલગ ભાગમાં કમોસમી વરસાદ થવાની આગાહી કરી છે. ત્યારે આવા સમયે આવનારા દિવસોમાં વરસાદને લઈને આગાહી જાહેર કરાઈ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 8 મે સુધી ભારે હવા સાથે કમોસમી વરસાદ થવાની સંભાવના રહેલી છે. કચ્છ જિલ્લા ઉપરાંત બનાસકાંઠા, અરવલ્લી અને સાબરકાંઠાના અમુક ભાગો સાથોસાથ સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં કડાકા-ભડાકા સાથે વરસાદ થવાની સંભાવના છે. આ દરમિયાન અમુક જગ્યાએ કરા પણ પડી શકે છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ખાસ કરીને 8 મેના રોજ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. હવામાનમાં થયેલા ફેરફારને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેરીના ખેડૂતોને ભારે નુકસાનીનો વારો આવી શકે છે. જે પછી 11 મે થી 20 મે સુધી પવનની ગતિ રહેશે. 25 મે થી 4 જૂન દરમિયાન અરબી સમુદ્રમાં ચક્રવાત બનવાની શક્યતા છે. આ વખતે ચોમાસું અંદમાન અને નિકોબાર ટાપુ પર વહેલું પહોંચે તેવી શક્યતા છે. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું હતું કે આગામી 5 દિવસ સુધી રાજ્યમાં હવામાનની સ્થિતિ એવી જ રહેશે. આઈએમડીની આગાહી મુજબ 5 મે થી 9 મે 2025 દરમિયાન રાજ્યના વિવિધ ભાગમાં વરસાદ પડી શકે છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.